છોટા ઉદેપુર ઢોકલિયા હોસ્પિટલમાં મહાકૌભાંડનો પર્દાફાશ. મૃત અને વિદેશી ટ્રસ્ટીઓના નામે કરોડની ઉચાપત, ભાજપ નેતા સામે નોંધાયો ગુનો. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણીયા. છોટા ઉદેપુરથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, છોટા ઉદેપુરના બોડેલી ખાતે આવેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલમાં વર્ષોથી ચાલતા નાણાકીય ઉચાપતના કૌભાંડનો ખુલાસો થતા આખા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. મૃત ટ્રસ્ટીઓની ખોટી સહીઓ, વિદેશી નાગરિકતા ધરાવતા વ્યક્તિઓને ટ્રસ્ટી તરીકે ચાલુ રાખવા અને ટ્રસ્ટની મિલકતનું ગેરકાયદેસર વેચાણ, આ તમામ મળી આ તમામ મળીને કરોડોની ઉચાપતનો મોટો ભાંડાફોડ થયો છે. બોડેલી પોલીસે આ બાબતે ગંભીર છેતરપિંડીના દસ્તાવેજોમાં છેડછાડ અને વિશ્વાસઘાતનો ગુનો કર્યો દાખલ. ફરિયાદ મુજબ, મૃત પામેલા ટ્રસ્ટીઓના નામે વર્ષો સુધી ઠરાવ પસાર થયા. ખોટી સહીઓ લગાવી દસ્તાવેજો અને ગેરકાયદેસર બત- બતાવવામાં આવ્યા. ટ્રસ્ટી એક ટ્રસ્ટીને વિદેશની નાગરિકતા છોડી દીધા હોવા છતાં તે ટ્રસ્ટીને દેખાડીને ફેક ઠરાવો કરાયા. આ પ્રવૃત્તિઓ દ્વારા ટ્રસ્ટની સંપત્તિની નાણાંને ગેરકાયદેસર રીતે ખંખેરવામાં આવ્યા. ટ્રસ્ટની કિંમતી જમીનો ગેરકાયદેસર વેચી દેવા, ભાડા મામલામાં ખોટા ઠરાવો પસાર કરવા અને દસ્તાવેજોમાં છેડછાડ કરીને મોટી રકમમાં હાથ ફેરવી લેવામાં આરોપો એફઆઈઆરમાં સ્પષ્ટ દર્શાવ્યા છે. ટ્રસ્ટની મિલકતને ખાનગી મિલકત સમજી લૂંટવાની આ ખુલ્લી હિંમત સૌને અચંબે મૂકે છે. આ સમગ્ર મહાકૌભાંડનો મુખ્ય આરોપી કંટલ કંચન પટેલ છે. ઢોકલિયા હોસ્પિટલના પ્રમુખ અને પૂર્વ સરપંચ. તેઓ અગાઉ પણ શૈક્ષણિક સંસ્થા સંબંધિત બોગસ દસ્તાવેજોના કેસમાં એફઆઈઆરમાં નામ નોંધાયેલા હતા. કંચન પટેલ ફરી ફરાર થઈ ગયા છે. આ પહેલા પણ તેઓ ત્રણ મહિના સુધી પોલીસને ચકમો આપી ચૂક્યા છે. કંચન પટેલ કરોડોની સંપત્તિના માલિક હોવાનું સામે આવે છે, જ્યારે તેમના પરિવારના સભ્યો અમેરિકાની નાગરિકતા ધરાવે છે. બોડેલી પોલીસે કંચન પટેલ સાથે રજનીકાંત ગાંધી, ઈશ્વર ઠક્કર, બાબુલાલ પટેલ, શાંતિલાલ પટેલ તેમજ એક અજાણ્યા વ્યક્તિ સામે આઈપીસીની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. હવે ફરાર આરોપીઓની શોધખોળ અને દસ્તાવેજોની ફોરેન્સિક તપાસ તેજ બનાવી દેવામાં આવી છે. હોસ્પિટલના નામે ચાલતા આ કૌભાંડમાં લઈને વિસ્તારમાં ભારે ઉશ્કેરાટ જોવા મળી રહ્યો છે. Reporter Shilpa Shah, Sahaj News, Bodeli.
બોડેલી ઢોકલીયા પબ્લિક હોસ્પિટલ એમાં કમ્પાઉન્ડો થવા થતા હોવાની ફરિયાદો અમારી પાસે આવતા અમે એક ફરિયાદની અરજી બોડેલી પોલીસ સ્ટેશનમાં આપેલ. બે ચાર મહિના સુધી પણ એમને ફરિયાદની કોઈ એફઆઈઆર ના ફાડી, ગુનો ના દાખલ કર્યો, એટલે અમારે કોર્ટમાં જવું પડ્યું અને કોર્ટે અમારા બધા મુદ્દાઓ અને પ્રૂફો અને બધું ધ્યાનમાં રાખીને છ દસ પચીસના છ બાર પચીસના રોજ હુકમ કર્યો. એટલે બોડેલી પોલીસ સ્ટેશને આઠ બાર પચીસના રોજ અમારી ફરિયાદ દાખલ કરી. હવે મુદ્દો મૂળ એ છે કે આ હોસ્પિટલમાં એક હતું શાસન ચલાવવા માટે, એટલે કે કમ્પાઉન્ડો કરવા માટે, ખોટું કરવા માટે, ઊંચા પત્તો કરવા માટે અઢાર ટ્રસ્ટીઓ વર્ષોથી ચાલતા હોય છે. એમાંથી તેર ટ્રસ્ટીઓ મૃત છે, છતાંય એમને વર્ષોથી ચાલુ રાખેલ છે. બાકીના બે જે ટ્રસ્ટીઓ છે તે એ લોકો નિષ્ક્રિય છે, એટલે એમને ક્યારેય એજન્ડા આપવા વર્ષોથી આપવામાં આવ્યા નથી એવું જાણવા મળેલ છે. સાથે સાથે હવે એક જ ત્રણ ટ્રસ્ટી રહ્યા હોય તો આ બધો વહીવટ બંધારણ મુજબ ત્રણ ટ્રસ્ટી વહીવટ કરી શકે તેમ ના હોય, છતાંય ઉપરવટ જઈને, કાયદાની ઉપરવટ જઈને પણ એમને આ વહીવટ ચાલુ રાખ્યો છે. ખાસ કરીને બેંકોના જે એકાઉન્ટો ચલાવ્યા છે, એ જે અત્યારે હાલમાં ચાલે છે જે સહીઓ, એ અગાઉ ટ્રસ્ટી ના હોય હોય એવા લોકોની સહીઓથી બેંકોમાં લેવડ દેવડ થયેલી છે, એ પણ એક તપાસનો વિષય છે. બીજું, કંચનભાઈ આ અગાઉ બીજી ઘણી બધી સંસ્થાઓમાં આવી જ રીતે કમ્પાઉન્ડો કરીને, ખોટા એફિડેવિટો કરીને એમને આ સંસ્થાઓ પોતાના જે અંગત માણસો હોય એમને સાથે રાખીને જ ચલાવવા માગતા હોય, એટલે એમની સામે આ એક બહુ મોટો વિરોધ ઊભો થયો છે. ગામમાં બહુ મોટો ચર્ચાનો વિષય છે. એફસીઆરએ એકાઉન્ટ એટલે કે ભાઈ બહારના ફંડ, વિદેશથી આવતા ફંડનું પણ ટ્રસ્ટીઓ સિવાયના લોકોએ વહીવટ કરેલો છે. પીટીઆર પર ટ્રસ્ટી ના હોવા છતાંય એ લોકોએ વહીવટ કરેલો છે, જે બહુ અમારે જાણવું જોઈએ, બહુ મોટો ગુનો કહેવાય. એની ઈડી ઈડીની તપાસ પણ એની સામે થઈ શકે છે. તો અમારી પોલીસ ખાતાને પણ એક વિનંતી છે કે આ બધા આવા મુદ્દા આવા બધા મુદ્દાઓ ધ્યાને લઈ ઈડીને પણ જાણ કરે કે જેથી એફસીઆર એકાઉન્ટમાં શું કમ્પાઉન્ડો થયા છે વર્ષોથી એ પણ બહાર આવે. અને જો બહાર આવશે તો અમારા મતે અને લોકવાયકા મુજબ કરોડો રૂપિયાનું કમ્પાઉન્ડ થયેલું એવું એવું અમે જાણ્યું.
હાલ કોને કોની સામે ફરિયાદ નોંધાયેલી?
અને
વાર્ષિક દોઢ કરોડની ગ્રાન્ટ આવે.
હા, આ સાથે સાથે આ આ સંસ્થાની અંદર વાર્ષિક દોઢ કરોડ ઉપરની ગ્રાન્ટો આવતી હોય છે, તો આ પૈસા સરકારના નાણાંનો દુર્વ્યય થયો છે એવું કહેવાય. એટલે સરકાર પણ એમાં રસ લઈ આ સખતમાં સખત કાર્યવાહી કરે એવી અમારી માગણી છે. આ આમ અમે જે ફરિયાદ કરી છે એમાં મુખ્ય આરોપી કંચનભાઈ મણિભાઈ પટેલ, જે ભાજપ જિલ્લા ભાજપના ઉપપ્રમુખનો હોદ્દો ધરાવે છે. બીજા છે મંત્રી તરીકે ઈશ્વરલાલ મણિલાલ ઠક્કર, સહમંત્રી તરીકે બાબુભાઈ મણિલાલ કંસારા, ખજાનચી તરીકે આપણા શાંતિભાઈ શાંતિભાઈ ત્રિકમભાઈ પટેલ અને ઉપપ્રમુખમાં રજનીભાઈ ગાંધી. આ લોકો હોદ્દા ધરાવે છે અને એમને જુદી જુદી બેંકોમાં જુદા જુદા એકાઉન્ટમાં, સંસ્થાના જુદા જુદા એકાઉન્ટમાં ખોટી રીતે સહયોગ કરેલી છે. એ એવો અમારો આક્ષેપ નહીં, એ અમે પુરવાર કરીને એવા એના અમે બધા પ્રૂફ પણ આ કેસમાં દાખલ કરેલા આપેલા છે. એટલે અમારી જે ફરિયાદ છે એમાં જે કંઈ જેટલા મુદ્દાઓ અમે મૂકેલા છે એ તમામ મુદ્દાઓ અમે પ્રૂફ સાથે રજૂ કરેલા છે, જે અમે કોર્ટમાં રજૂ કરેલા છે. તો આની તલસ્પર્શી તપાસ થાય, નિષ્પક્ષ તપાસ થાય, એવું કોઈ દબાણ વગર તપાસ થાય એવું અમારું પોલીસ ખાતાને અને સરકારની અમારી વિનંતી છે.
અ, શું છે સમગ્ર મામલો તમા?
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલી બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ એટલે બોડેલી અને જિલ્લાની સર્વશ્રેષ્ઠ આરોગ્ય સંસ્થા છે. આ સંસ્થાનું ફાઉન્ડેશન સર શ્રીમંત સરકાર ગાયકવાડ શાસનમાં નખાવેલું, એટલે આ સંસ્થા સર્વોત્તમ ને ઉત્કૃષ્ટ સંસ્થા છે. પરંતુ કેટલાક સમયથી આ સંસ્થામાં ગેરવહીવટ ચાલતો હતો અને એના સંદર્ભમાં હોસ્પિટલના પૂર્વ ટ્રસ્ટી રહેલા નીતિનભાઈ ચોકસી ઉર્ફે બાબુભાઈ ચોકસીએ આ ગેરવહીવટને ઉજાગર કરીને લોકો સમક્ષ રજૂ કરીને ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપેલી, પરંતુ દુર્ભાગ્યવશ પોલીસે આ ફરિયાદનો સ્વીકાર નહીં કરેલો અને બાબુભાઈએ નામદાર બોડેલી કોર્ટમાં જવું પડ્યું આ ફરિયાદ દાખલ થાય તે હેતુ. અને સદભાગ્યે સત્ય પરેશાન થાય પણ પરાજિત ક્યારેય નહીં. એ સંદર્ભમાં નામદાર બોડેલી કોર્ટે બાબુભાઈની આ ફરિયાદ દાખલ કરવા માટે બોડેલી પોલીસને હુકમ કર્યો અને ગઈકાલે આઠ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બોડેલી પોલીસે બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના કહેવાતા જે આ ચાર પાંચ ટ્રસ્ટીઓ છે, કંચનભાઈ પટેલ સહિત એમના જે ત્રણ ચાર જે એ મળતિયા છે, એમની સામે ફરિયાદ દાખલ કરી અને ફરિયાદ નામદાર કોર્ટના હુકમ મુજબ થઈ છે, એટલે ખૂબ સોલિડ ફરિયાદ છે. અપેક્ષા એવી રાખીએ કે આમાં ગેરવહીવટ પકડાય અને આપના માધ્યમ દ્વારા હું પોલીસ વિભાગને પણ વિનંતી કરું છું કે આમાં ચોક્કસ તપાસ કરવામાં આવે અને સરકારશ્રીને પણ વિનંતી છે કે આમાં નિષ્પક્ષ તપાસ થાય, કારણ કે કહેવાતા પ્રમુખ બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલના કંચનભાઈ પટેલ એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે, સત્તા પક્ષ સાથે સંકળાયેલા છે. ઉપપ્રમુખ પણ હતા કે છે એ ખબર નથી, પણ ઉપપ્રમુખ તો હતા જ. એટલે એવું કહી શકાય કે આમાં નિષ્પક્ષ તપાસ થશે તો આ સર્વશ્રેષ્ઠ જે સંસ્થા છે બોડેલી ઢોકલિયા પબ્લિક હોસ્પિટલ, એ એનું જે માળખું છે એ જળવાઈ રહે અને આ સંસ્થાને ઊની આંચ ના આવે એવી તપાસ થવી જરૂરી છે. આ હોસ્પિટલમાં સરકારી ગ્રાન્ટ પણ આવે છે, એટલે ખૂબ જ શ્રેષ્ઠ તપાસ થાય અને ગેરવહીવટો પકડાય એવી પણ અમારી માંગણી છે. Thank you very much. Dilubhai Thakkar, Chhota Udepur જિલ્લા આમ આદમી પાર્ટી ઉપપ્રમુખ.